આપણા ટોપ ફાઈવ, બરાબર? ચાર ઓગણસાઠ, પછી પાંચ બે, પાંચ આઠ, પાંચ સાત, બરાબર, પાંચ બાર, પાંચ સોળ, બરાબર? તો મિત્રો, આ હતા આપણા ટોપ ફાઈવ બોયઝ, બરાબર? કે જેને એમ સમજી લો કે મારા જોડે પહેલેથી લઈને છેલ્લે સુધી જોડાયેલા છે, બરાબર? તો ભાઈ, રિઝલ્ટ મળે મળે ને મળે જ, સમય દેવો પડે. રમેશભાઈ આવ્યા હતા, એને બી સમય આપ્યો હતો ને ભાઈ, ભોગ દીધો તો ભાઈ, ઘર મૂકી ચાર વર્ષને કેટલી બાળક તમારે?
ચાર વર્ષનો બાબો.
ચાર વર્ષનો બાબો મૂકી ભાઈ ને એટલે અહીંયા તૈયારી કરી ભાઈ, જોરદાર તાળી. અત્યારે ખરેખર તમને અંદરથી એવું થાય છે ને કે નહીં, આ વખતે હવે આપણા શાંત છે ભાઈ, ખરે હાસુ કીધું દિલથી ભાઈ, એવું કઈ નહીં કે આપણે શું કહેવાય કે ખાલી કહેવા ખાતર, તમને અંદરથી એવું થાય છે ને કે ભાઈ આપણો કોન્ફિડન્સ છે એમ. બાકી ભાઈ, અમારે આવ્યા હતા સ્ટાર્ટિંગ એક બે મૂકીને વયા જતા. આ કદાચ ટાઈમ કહેવો ને તો કદાચ વિશ્વાસ એ નહીં કરે, બરાબર? તો મિત્રો, આ છે આપણા ટોપ ફાઈવ બોયઝ. જે બી વિદ્યાર્થીને મેં કીધું ને તમને કે તમે ટાઈમિંગ તમારે કેટલો, આ તો હું ખાલી તમને કહેવા માંગુ છું કે આ હતા આપણા જોડે એટલા ટાઈમથી, પણ જે બી તમારે ટાઈમિંગ ગમે એટલા આવો મિત્રો, તમારે ટીએ ની ભરતીમાં જવું જોઈએ, જવું જોઈએ, જવું જોઈએ, જવું જોઈએ. હર વર્ષે ટીએ ની ભરતી આવશે, હર વર્ષે તમે તૈયાર રહો, બરાબર? વરા દેવું પડી જાય. આ આ વરા દિવસ, આ વરા દિવસ ઉપર આ તો તમને ખબર જ છે, બરાબર, કે કેટલા વર્ષથી દોડે, કે વર ઉપર થઈ ગયું, બરાબર? ત્યારે કેટલો ટાઈમિંગ આવતો ને અત્યારે કેટલો ટાઈમિંગ? સો ઉપર, બરાબર? વર ઉપર થઈ ગયું આને, બરાબર? વલસાડથી આવ્યો આપણે અશ્વિન, કમ્પ્લીટલી બે મહિના થયા થોડાક દિવસો પછી, બરાબર? કહેવાનો મતલબ એમ, સમય દીધો, ભોગ દીધો, ત્યારે ટાઈમિંગ આવે, એમને એમ નથી આવતો, બરાબર? એટલે કહેવાનો મતલબ એમ છે, તમારે પણ આ વસ્તુનું ધ્યાન રાખે, ટાઈમિંગ તમારો ગમે એટલા હોય તમે જાજો જરૂર, બરાબર? ક્યાં જવાનું છે એ હવે નક્કી કરી લેજો આજની તારીખમાં, બાકી પછી ફૂલ થઈ જાય રિઝર્વેશન, ટીંગાઈ ટીંગાઈને જવું પડીએ, બરાબર? એટલે આ વસ્તુનું ધ્યાન રાખજો.